પ્રશ્ન 1. કઈ ધાતુ હાથથી ઓગાળી શકાય છે? એ સોનું, બી પદાર્થ, સી ગેલિયમ, ડી ઝીંક. સાચો જવાબ ઓપ્શન સી ગેલિયમ. પ્રશ્ન 2. દુનિયાની સૌથી જૂની જીવિત વસ્તુ કઈ છે? એ વ્હેલ માછલી, બી બ્રિસ્ટલકોન પાઇન વૃક્ષ, સી હાથી, ડી કોરલ. સાચો જવાબ ઓપ્શન બી બ્રિસ્ટલકોન પાઇન વૃક્ષ. પ્રશ્ન 3. માનવ દ્વારા બનાવેલી સૌથી ભારે વસ્તુ કઈ છે? એ ચીનની દિવાલ, B space station, C pyramid, D Three Gorges Dam. સાચો જવાબ ઓપ્શન ડી થ્રી ગોર્જિસ ડેમ. પ્રશ્ન 4. માણસની સૌથી ઝડપી પ્રક્રિયા કયા અંગમાં હોય છે? એ પગ, બી મગજ, સી આંખ, ડી હાથ. સાચો જવાબ ઓપ્શન સી આંખ. પ્રશ્ન 5. પૃથ્વી પર સૌથી ગરમ સ્થાન કયું છે? એ સહારા રણ, બી ડેથ વેલી, સી થાર રણ, ડી ગોબી રણ. સાચો જવાબ ઓપ્શન બી ડેથ વેલી. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. કયા ગ્રહ પર એક દિવસ એક વર્ષથી લાંબો હોય છે? એ શુક્ર, બી મંગળ, સી ગુરુ, ડી નેપચ્યુન. સાચો જવાબ ઓપ્શન એ શુક્ર. પ્રશ્ન 7. આપણે કેટલા ટકા ઓક્સિજન ઝાડોથી મેળવીએ છીએ? એ 50%, બી 70%, સી 30%, ડી 90%. સાચો જવાબ ઓપ્શન બી 70%. પ્રશ્ન 8. માનવ DNA કયા ફળ સાથે 60% મેચ થાય છે? એ કેળું, બી સફરજન, સી કેરી, ડી દાડમ. સાચો જવાબ ઓપ્શન એ કેળું. પ્રશ્ન 9. સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? એ ડોલ્ફિન, બી હાથી, સી સિંહ, ડી વાંદરો.
સાચો જવાબ ઓપ્શન એ ડોલ્ફિન. પ્રશ્ન 10. કયા પ્રાણીનું લોહી નીલું હોય છે? એ ઓક્ટોપસ, બી માછલી, સી હિપકલી, ડી દેડકો. સાચો જવાબ ઓપ્શન એ ઓક્ટોપસ. પ્રશ્ન 11. દુનિયાની સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? એ અંગ્રેજી, બી હિન્દી, સી મેન્દારિન ચીની, ડી સ્પેનિશ. સાચો જવાબ ઓપ્શન સી મેન્દારિન. પ્રશ્ન 12. સૌપ્રથમ ટાઈમ ટ્રાવેલ કોણે કર્યું હતું? A Einstein, B Yuri Gagarin, C Sergei Krikalev, D Neil Armstrong. સાચો જવાબ ઓપ્શન સી સર્ગેઈ ક્રિકલેવ. પ્રશ્ન 13. કયું પ્રાણી 6 મહિના સુધી ખોરાક વગર જીવી શકે છે? એ સાપ, બી કાચબો, સી ઊંટ, ડી ભાલુ. સાચો જવાબ ઓપ્શન એ સાપ. પ્રશ્ન 14. માનવ શરીરનો સૌથી મજબૂત ભાગ કયો છે? એ જબડો, બી પગ, સી પીઠ, ડી હાડકાં. સાચો જવાબ ઓપ્શન અ જબડો. પ્રશ્ન 15. સૌપ્રથમ કમ્પ્યુટર વાયરસ કયું હતું? A I love you, B creeper, C Trojan, D brain. સાચો જવાબ ઓપ્શન બી ક્રીપર. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. કયો ગ્રહ ઉલટી દિશામાં ફરે છે? એ બુધ, બી શુક્ર, સી મંગળ, ડી ગુરુ. સાચો જવાબ ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન 17. કયા પ્રાણીના શરીરમાં દિલ નથી હોતું? A octopus, B starfish, C ઝીંગો, D crab. સાચો જવાબ ઓપ્શન બી સ્ટારફિશ. પ્રશ્ન 18. કયા પ્રાણીનું લોહી વાદળી હોય છે? એ મગર, બી હિપકલી, સી આઇસલેન્ડિક હિપકલી, ડી પેંગ્વિન.
સાચો જવાબ ઓપ્શન સી આઇસલેન્ડિક હિપકલી. પ્રશ્ન 19. કયું પ્રાણી ઊંઘ દરમિયાન અડધું મગજ બંધ રાખે છે? એ કૂતરો, બી ડોલ્ફિન, સી ગાય, ડી ઘુવડ. સાચો જવાબ ઓપ્શન બી ડોલ્ફિન. પ્રશ્ન 20. બ્રહ્માંડમાં સૌથી ઠંડુ સ્થળ કયું છે? એ પ્લુટો, બી અવકાશ, સી બુમેરેંગ નેબ્યુલા, ડી શનિ. સાચો જવાબ ઓપ્શન સી બુમેરેંગ નેબ્યુલા. પ્રશ્ન 21. સૌથી વધુ હાડકીઓ કયા પ્રાણીમાં હોય છે? એ માણસ, બી સાપ, સી હાથી, ડી કૂતરો. સાચો જવાબ ઓપ્શન બી સાપ. પ્રશ્ન 22. પૃથ્વી પર સૌથી જૂનું જીવ કયું છે? એ ગ્રીનલેન્ડ શાર્ક, બી હાથી, સી વ્હેલ, ડી ડોલ્ફિન. સાચો જવાબ ઓપ્શન એ ગ્રીનલેન્ડ શાર્ક. પ્રશ્ન 23. કયા ફળમાં સૌથી વધુ પાણી હોય છે? એ કેરી, બી તરબૂચ, સી સફરજન, ડી નાળિયેર. સાચો જવાબ ઓપ્શન બી તરબૂચ. પ્રશ્ન 24. માણસમાં અંદાજે કેટલી વાર આંખ ઝબકે છે? એ 1000, બી 10,000, સી 15,000, ડી 20,000. સાચો જવાબ ઓપ્શન ડી 20,000 વાર. પ્રશ્ન 25. ગુલાબી કેળા કયા થાય છે? A America, B Bharat, C Australia, D ચીન. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 26. કયો પક્ષી પાછળ ઉડી શકે છે? એ પોપટ, બી કબૂતર, સી હમિંગબર્ડ, ડી બગલો. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.